સાતલપુર તાલુકાના વારાહી એપીએમસી ખાતે જનસંઘના સ્થાપક શ્રી શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ શ્રદ્ધાસુમનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાતલપુર તાલુકાના ભાજપના આગેવાનો, રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી તેમજ ભાજપના જિલ્લા કોષાધ્યક્ષ શ્રી રમેશભાઈ ઠક્કર, ચમનજી ઠાકોર અને લક્ષ્મણભાઈ ચૌધરી, લક્ષ્મણભાઈ આહિર તેમજ મધાભાઈ ચૌધરી ફૂલપુરાવાળા અને સામતભાઈ ઠાકોર પૂર્વ ઉપપ્રમુખ અને મેલાભાઈ આહિર, ભાવનાબેન સાંતલપુર મહિલા મોરચાના મહામંત્રી અને સાંતલપુરના નામી અનામી કાર્યકરો કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રમેશભાઈ ઠક્કર જિલ્લા કોષાધ્યક્ષે તારીખ 23/6/2024ના દિવસે શ્યામાપ્રસાદ મુખર્જીને બલિદાન દિવસ એટલે કે શ્રદ્ધાસુમનનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી દ્વારા આખા દેશમાં કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. આજના દિવસે માહિતી આપતા જણાવ્યું હતું કે શ્યામાપ્રસાદ મુખર્જીએ જનસંઘની સ્થાપના કરી હતી તેમજ 370ની કલમ પૂરી હતી. તે સમયે શ્યામાપ્રસાદ મુખર્જીએ એક નારો આપ્યો હતો કે આ દેશમાં દો વિધાન, દો પ્રધાન, દો નિશાન નહીં ચલેગા, નહીં ચલેગા તેવું આંદોલન કર્યું હતું. તે સમયે કાશ્મીર જવા માટે વિઝા લેવા પડતા હતા, તેને નાબૂદ કરવા માટે તેમણે આંદોલન કર્યું હતું. ત્યારબાદ તેમની ધરપકડ થઈ હતી, તેમને જેલમાં જવું પડ્યું હતું, જ્યાં તેમનું રહસ્યમય મોત થયું હતું. દેશ અને રાષ્ટ્ર માટે તેમનું બલિદાન આપ્યું ત્યારથી તેમની યાદગીરીના રૂપે 23 જૂનના દિવસે કાર્યક્રમ યોજાય છે તેવું રમેશભાઈ ઠક્કરે જણાવ્યું હતું. ભરત સથવારાનો રિપોર્ટ, પાટણ.
આજરોજ 23 જૂન 2024 જનસંઘના સ્થાપક શ્યામાપ્રસાદ મુખર્જીનો બલિદાન દિવસ તરીકે શ્રદ્ધાસુમન આપી અને ભારતીય જનતા પાર્ટી આખા દેશમાં કાર્યક્રમ આપેલો. તે મુજબ GUJRAT અને પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં મારે અને માનનીય ધારાસભ્ય શ્રી લવિંગજીભાઈ ઠાકોર સાહેબને આવવાનું થયું છે. શ્યામાપ્રસાદ મુખર્જી જનસંઘના સ્થાપક હતા. એ સમયે 370 પૂરી હતી અને એ ટાઈમે એમને નારો આપ્યો, એ દેશ મેં દો વિધાન દો પ્રધાન દો નિશાન નહીં ચલેગા નહીં ચલેગા આંદોલન કર્યું. એ સમયે કાશ્મીરે જવા માટે વિઝા લેવા પડતા હતા. એક દેશમાં ક્યારેય વિઝા લેવાના ના હોય, બીજા દેશમાં જવાનું હોય ત્યારે વિઝા લેવાના હોય. બે દેશો વચ્ચે પણ નથી હોતા. ભારતથી નેપાળ જઈએ તો આજે વિઝા નથી. પછી એમને આંદોલન ચાલ્યું અને તેમની ધરપકડ થઈ અને જેલમાં રહસ્યમય સંજોગોમાં એમનું મૃત્યુ થયું, એમનું બલિદાન થયું આ દેશ માટે, આ રાષ્ટ્ર માટે. એમની યાદગીરીના રૂપે આજે આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો છે. સૌ સાતલપુર તાલુકાના ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા અને શ્રદ્ધાસુમન આપી પુષ્પાંજલિ કરી અને એમને યાદ કર્યા. એવો કાર્યક્રમ આજે પૂરો થયો છે.